નમસ્કાર મિત્રો મિત્રો આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હવે નરેન્દ્ર સાહેબ મોદીને લલકારી રહ્યા છે. તમે ખાલી હું આગળના વિડીયોની અંદર તમને બે ત્રણ ક્લિપો બતાવવાનો છું, તે તમે ખાલી ક્લિપો જોજો, પછી તમને પૂરતી માહિતી મળી જશે. આમ વાત કરીએ તો પોલ ખુલી રહ્યા છે. તો મિત્રો, આ તમે પહેલી ક્લિપ જોઈ લો, પછી આપણે વાત કરીએ.
વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહના કાયદાથી આ દેશ ચાલશે તો સંવિધાનથી ચાલશે. બાબા સાહેબે આવેલા બંધારણથી આ દેશ આવનારા દિવસોમાં ચાલવાનો છે. સાથીઓ, એટલા માટે મારે કહેવું પડે સંવિધાનની વાત કે આજે સંવિધાનની વાત કોઈ કરતું નથી. આજે આપણે જ્યારે શિક્ષણની વાત કરીએ, શિક્ષણની માંગ કરીએ તો આપણને મસ્જિદ મંદિરની વાતો કરવામાં આવે. આપણે રોજગારીની માંગ કરીએ, આપણને હિન્દુ મુસ્લિમની વાત કરવામાં આવે. આપણે આરોગ્યની વાત કરીએ, આપણને ભારત પાકિસ્તાનની વાત કરવામાં આવે. આપણે વિકાસની વાત કરીએ ત્યારે આપણને આત્મનિર્ભર બનોની વાત કરવામાં આવે, સ્વદેશી અપનાવવાની વાત કરવામાં આવે. પણ આજના દેશના વડાપ્રધાન એમણે ક્યારે આપણને બતાવ્યું નથી કે એમના શાસનકાળ દરમિયાન, એમના અગિયાર વર્ષના શાસનકાળ દરમિયાન દેશમાં પાંચ હજાર ચારસો ને પાંચ હજાર ચારસો વિદેશી કંપનીઓ આવ્યા છે. તમે આજે મોબાઈલ લેશો, કોઈ પણ નાની નાની વસ્તુઓ લેશો તો એમાં made in China, made in Korea, made in Japan, made in America. તો આ કોની દેન છે? ચારસો ને પાંચસો ને ચારસો કંપનીઓ ભાજપ શાસિત અગિયાર વર્ષ દરમિયાન આપણા વિસ્તારમાં આવી છે. અને આજે વડાપ્રધાન એમના નેતાઓ રથયાત્રાઓ કાઢે છે, મોટા મોટા હોર્ડિંગ્સો પાડે છે અને ખર્ચાઓ કરે છે, બ્રાન્ડિંગ કરે છે અને આપણને કહે છે કે ભાઈ સ્વદેશી અપનાવો, આપણને કહે છે કે ભાઈ આત્મનિર્ભર બનો. ત્યારે અમારો ખેડૂત, અમારો આદિવાસી સમાજ, દલિત સમાજ, રાજપૂત સમાજ, અમારો અમારો ઓબીસી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, બધા આદિકાલથી આત્મનિર્ભર છે. અને આ જ સરકારોએ આપણને આત્મનિર્ભર બનાવવાની વાત કરે છે, પણ આ સરકારોએ આપણી મજબૂરી એવી પેદા કરી છે કે આપણે બીજા પર નિર્ભર રહેવું પડે છે. આજે તમે જોઈ લો ખેડૂતોની હાલત શું છે દેશમાં. આપણે જ્યારે
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. એની અંદર ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે હવે આ દેશ સંવિધાનથી ચાલશે. કેમ કે મારે એટલા માટે જ સંવિધાનની વાત કરવી પડે છે કે આજે આપણે શિક્ષણની વાત કરીએ કે પછી શિક્ષણની માંગ કરીએ તો આ લોકો જે મંદિર અને મસ્જિદની વાત આડી લાવે છે, પછી હિન્દુ મુસ્લિમની વાત કરવા માંગે છે અને આપણને આપણે બધાને હિન્દુ મુસ્લિમ કહીને લડાવીને એ પોતે જીતી જાય છે અને ફરી પાંચ વર્ષ તે રાજ કરે છે. એમ કરી કરીને એમને ત્રીસ વર્ષ રાજ કર્યું છે વગેરે ઘણી બધી બાબતો પણ કહે છે. તો મિત્રો, તમે એ વિડીયો તો જોઈ લીધો. હવે તમે બીજી ક્લિપ જુઓ જે ધવલ પટેલની છે, પછી આપણે વાત કરીએ.
કાલથી જ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય ચૈતર વસાવા નવસારી અને વલસાડ જિલ્લાના પ્રવાસ પર છે અને નવસારી અને વલસાડમાં જે લોકોએ જાકારો આપ્યો, ખાસ કરીને કાલે નવસારીના દહેગામમાં ખુરશીઓ ખાલી રહી, એનાથી નાસીપાસ થઈને આ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય ચૈતર વસાવા મારી પર વ્યક્તિગત હુમલો કરી રહ્યા છે અને કહે છે સાંસદ ધવલ પટેલ તો કૃપાથી ઇલેક્શન જીત્યા છે, કૃપાથી સાંસદ બન્યા છે. ભાઈ, કૃપાથી સાંસદ નથી બન્યો, લોકોએ આશીર્વાદ આપ્યો એના થકી, અમારા મોદી સાહેબે જે કામ કર્યા એના થકી તમારા જે ખાસ મિત્ર છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, એને બે લાખ અને દસ હજાર જેટલી જંગી માર્જિન સાથે હરાઈને હું સાંસદ બન્યો છે. એ જ રીતે તમે પણ ઘમંડમાં આટલું કૂદો છો. ભરૂચમાં અમારા મનસુખ દાદા વસાવાએ તમને પણ એસી હજાર મતે હરાવીને સાંસદ બન્યા છે. તમે બંને ધારાસભ્ય હાર્યા એના પછી આ રીતના કૃત્ય કરી રહ્યા છે, આદિવાસી સમાજને પૂરી રીતે ગેરમાર્ગે દોરે છે. પણ તમે જોયું હશે કે તમે બિહારની અંદર કોંગ્રેસની ફક્ત છ જ સીટ આવી છે, નાની નાની પ્રાદેશિક પાર્ટીની પણ કોંગ્રેસ કરતા વધારે સીટ આવી છે. આમ આદમી પાર્ટીની દરેક સીટ પર જમાનત પણ જપ્ત થઈ ગઈ છે. એની સાથે સાથે એમની નોટા કરતા પણ છ ગણ્યા ઓછા મત આપ્યા છે. અને એટલું જ નહીં, ગુજરાતમાં વિસાવદરવાળી નહીં પણ દિલ્હીવાળી થવાની છે. ચૈતર વસાવાને કહેવા માંગુ છું કે તમારા જે બોસ છે, રાજનૈતિક ગુરુ છે અરવિંદ કેજરીવાલ, એ અભિમાનમાં છલકાતા હતા અને એમ કહેતા હતા કે મોદી સાહેબ દસ વાર પણ જન્મ લે તો પણ દિલ્હીમાં નહીં જીતી શકશે, એવા બણગા ફૂંકતા.
તો મિત્રો, તમે ક્લિપ તો જોઈ લીધી હશે, તેમાં ધવલ પટેલે ચૈતર વસાવાને સીધો ને સટ જવાબ આપ્યો છે અને એ એવું કહી રહ્યા છે કે લોકો જંગી બહુમતીથી જીતાડ્યો છે અને તમારા અને મારા આદર્શ જુદા છે, એટલે જે તમારો આદર્શ હજી દિલ્હીથી બહાર નીકળ્યો છે અને અમે હિન્દુ છીએ અને દરેક હિન્દુના જે હૃદયમાં એટલે કે દિલની અંદર મોદીજી વસ્યા છે કે મોદીજી મોદીજી એ રીતે રાજનૈતિક રાજ નથી કરી રહ્યા, આ હિન્દુઓના દિલમાં વસ્યા છે, એટલા માટે જ ત્રીસ વર્ષથી રાજનીતિમાં છે વગેરે બીજી બધી બાબતો પણ એ કહે છે.